ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો જુઓ ગાઈસ હો, હવાર હવારમાં કેવી વાતો થઈ.
હું આયેલ હતી તો ચો જઈ હતી?
બાપુજી જઈતી, અમદાવાદ જઈતી, કૌશલ વહાં જ્યાં બસ બંધ નતા બંધ.
કોણ જીતું? કોણ જીતો હવે?
માનસી.
ના ના, હંગાત કોણ જીતું?
કૌશલ.
કે કૌશલ?
કૌશલપુરી.
હમ.
હવે તો આવડે ન. વળી પેલા સારંગી પૂરી કહું.
ગીરી કહેવાય બા.
બીજું શું કે એમ નહીં કહેવાનું, મગજ તાર શું કહેવાનું? સારંગીરી. એ મને જો ખબર તો બધા પૂરી કીધા.
હું બે દાડા નથી જઈ, એક જ દાડો જઈ હતી.
હા, એક જ દાડો જોઈએ.
શું ખરીદી આયા?
પછી
માનું શું ખરીદ્યું?
કોઈ નહીં ખરીદી.
ત્યાં ખરીદવા નતો જો?
અરે પપ્પા, પોચોમાં તે બહુ ભીડ હતી. પોચામાંથી ના.
તે હું લગ્ન હતો.
પોચલ નહીં, પૂનામાંથી.
હે?
કોનામાંથી?
માનસી, હું લગ્ન હું તારા એટલે હજુ કોઈ ખરીદવા બોલાવે. માનસી.
હા.
અમે જો તો.
હું તો ત્રણ વાર જઈને આવી.
માખણ છોડ, માખણ ચોર.
અમે તો
હું ત્રણ.
પૈસા લઈ.
બોલો.
આ કાયામાં નવ દરવાજા, દસમા ઉપર ખડકી, ખડકી ઉપર ફડકી, એ તાળો કોઈ સંત ભેળે ખૂંચી લો ગરુ ઘરકી.
હું વિડીયો લઉં હો. જો જમવાનું કાઢ્યું છે, બેઠો છે બધો, પપ્પા ઊંઘ્યા છે. આ ચાલ જમવાનું કાઢે છે.
દેવા જવા બધા હોય.
જોજો હો ગાઈસ, બાને ચેવો બકાવ હ ક્રિશ. પહેલાં તો થોડો લાડ કરશે અને બધું કરશે ને પછી એમ કહેશે કે બા, રોણીમાનો વિડીયો કોલ આપવાનો હ, તે તું વાત કર. હવે રોણીમાં તો ખાલી વિડીયો બનાવીને મેલ્યું, પણ ક્રિશ એવું બકાવ હ બાને.
આ તો હું બપોરે હુઈ જી, હુઈ જી, હુઈ જી, ઉપર હુઈ જી હું.
જોજો હો, બ્લોગમાં બન્યા રહેજો હસવા માટે ને જોવા માટે, જોરદાર મજા આવશે.
12 વાગ્યાની ઊંઘી હતી ને તે હા, 3 વાગ્યા તો કોઈ ફોન જ નહીં. 3 વાગે ઉઠી.
આ તો જઈ રાતે મને ઊંઘ નથી આવી, મસ્ત ઊંઘ આવી ગઈ બપોરે.
રાતે તો મને નથી આવી.
એ બા, ફોન કરું.
નહીં, ચેવો ઊંઘી ગયો તો અમે?
ફોન કરું.
પેલા રોણીમાના વિડીયો નહીં આવતા, એ બાને હું ખબર, બાના મને એમ કે રોણીમાં મને વિડીયો કોલ કર્યો હો, તે વિડીયો કોલ પર વાત ચાલુ હોપડજો હો.
હું કોઈ બા, એવું કોઈ thank you કોઈ તમે કોઈ
શું કીધું એમાં?
Thank you કીધું. હું કોઈ રોણીમાં હું કોઈ.
ખાધું તમે? ખાધું?
શું કીધું બા રોણીમાએ?
ખાધું એમ પૂછો.
રોણીમાં આવું કોઈ?
હે?
રણમાં કોઈ ખાધું એમ કોઈ?
ઓવા.
કે બોલતો નહીં તે બોલો એમ કોઈ.
આપડા આ મમ્મી આ એવું બધું નહીં.
હમ.
જય શ્રી કૃષ્ણ કોઈ.
એ સારું.
બા, આયો ફોન આયો.
પેલા ફૂલ તો કાપો છે.
એ લે, ફોન આયો.
તો
રોણીમાનો.
હા, ખાધા તા ને. તમે શું બનાવ્યું હતું?
ગોટા બનાવીને ખાધા એમ કોઈ.
ગોટા ના ખવાય, આહાર વેચના તા લાડવા ખવાય.
ટાઢે મરતા વરસાદનો બાંધા નહીં.
ગોટા ના ખવાય, લાડવા ખવાય. આહાર વેચના તા લાડવા ખવાય.
બે પરિવાર વરસાદ આવ્યો.
તારે છે.
Bye, good night.